નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. આરત્રિક મહિલા વિકાસ મંડળ, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો અને world_memon_organisation દ્વારા અઢારમા સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલ સમૂહ શાદીમાં છવ્વીસ યુગલો શાદીના પાક બંધને બંધાયા હતા. આ સમારોહમાં આમંત્રિતો તેમજ muslim_samaj મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. આ સમૂહ શાદી સમારોહને સફળ બનાવવા કમિટીના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.